સાબરકાંઠાના ઈડર પાલિકા વિસ્તારમાં ભર શિયાળામાં પાણી માટે પારાયણ. પાણી માટે રજૂઆત કરવા પહોંચેલા મહિલાઓને પાલિકા કર્મી આપી રહ્યા છે પોલીસ કેસની ધમકી. મહિલાઓએ પાલિકા કચેરી બહાર માટલા ફોડી નોંધાવ્યો વિરોધ. પાલિકામાં રજૂઆત બાદ પણ સમસ્યાનું નિરાકરણ ના આવતા પાલિકા કચેરીની બહાર વિરોધ. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.
કાલ સાહેબ નગરપાલિકામાં આવ્યા હતા, જ્યારે સાહેબે એમ કીધું હતું કે આ સાહેબને ફોન કરજો તો પાણી છોડાઈએ, પણ એ સાહેબે અમને રિટર્નમાં જવાબ ના આલ્યો કે હું કાલ બીજા દાડે છોડાવાઈ પાણી. પણ એ સાહેબે હવારમાં ફોન કર્યો ત્યારે એમ કહીએ છે સાહેબ તો કે તમે વધારે ફોન કર કર કર્યા તો હું તમને જેલમાં મેકાઈ દઈ કે. અને અમને આજ આઠ દિવસથી પોણી નથી આપતા અને વાયદા બતાવે છે પોણીના. આજ આઠ દિવસથી પોણી વગર રખડીએ છીએ અમે.
પાણી વગર સાહેબ કેટલી અમને તકલીફ પડે. માસા અમાર ફઈ એવા ગ- અપન છીએ, એને ચોગાડી પાણી ભરવા જાય, છોકરા છે સ્કૂલમાં મૂકવાનું, ઘરવાળાને બહાર જવાનું હોય, બધું કામ અમારે કરવાનું, આખો દાડો પાણી વગર ફરવાનું. આઠ દિવસથી સાહેબ પાણી નથી આવતું. આઠ દિવસ સુધી અમે એમને એમ ફરા રખડી રખડીને અમારે પાણી ભરવાનું, છોકરાની સ્કૂલનો ટાઈમ થઈ જાય, અમારું કામે જવાનું હોય, ઘરવાળાને બહાર જવાનું હોય. આપણે પાણી ભરા કે પછી છોકરાનું કરા કે ઘરવાળાને જવાબ નથી આપતા.
અને હોમાં સાહેબ તો ધમકી આલે છે.
અને હમતા સાહેબે અમને ધમકી આપી કે તમે વધારે ફોન કરે તો કે અમે કે પોલીસ કમ્પ્લેન કરી દઈએ. એવી તો થોડું ચાલે અમારે કે.